નમસ્કાર, હું નીતિન પટેલ. તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગળ ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. શંખલપુર ગામે આવેલા બહુચર માતાજીના પ્રાચીન મંદિરમાં એક નવું આકર્ષણ ઉમેરાયું છે. અહીં 325 કિલોગ્રામ તાંબામાંથી બનાવેલું 21 ફૂટ ઊંચું ત્રિશૂળ સ્થાપિત કરવામાં આવ્યું છે. આ ત્રિશૂળ ગુજરાતમાં પ્રથમ છે. આરસપહાણની પીઠિકા સાથે ત્રિશૂળની કુલ ઊંચાઈ 31 ફૂટની છે. આ પ્રોજેક્ટ પાછળ કુલ 27 લાખ રૂપિયાનો ખર્ચ થયો છે. મુંબઈ સ્થિત ગુંટુ મોરબીના દાતા નભેરામભાઈ માવજીભાઈ સોરિયાએ ત્રિશૂળનું અનાવરણ કર્યું હતું. અનાવરણ કાર્યક્રમમાં ટોડા મંદિરના ચેરમેન કાલિદાસ પટેલ, ટ્રસ્ટી મોહનદાસ દેસાઈ, પૂર્વ સરપંચ પરેશભાઈ પટેલ, બાબુભાઈ પટેલ તથા આનંદના ગરબા મંડળની બહેનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. કડી નગરપાલિકા દ્વારા રૂપિયા 32.5 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ અને લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કરણનગર રોડ સ્થિત તાલુકા સેવા સદન કચેરી પાસે 44,300 મીટર જગ્યામાં નવું ક્રિકેટ સ્ટેડિયમ બનશે. આ પ્રોજેક્ટ ભારત સરકારના રેલવે વિભાગની આઈઆરએફસી કંપનીના સીએસઆર ફંડમાંથી રૂપિયા 12 કરોડ, રાજ્ય સરકાર અને કડી પાલિકાના રૂપિયા 20 કરોડના સહયોગથી પૂર્ણ થશે. સ્ટેડિયમમાં 3150 પ્રેક્ષકોની બેઠક ક્ષમતા રહેશે. સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં વોલીબોલ, બાસ્કેટબોલ અને ટેનિસ જેવી આઉટડોર રમતો માટેની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત કેશવ પેટ્રોલ પંપથી કરણનગર ફાટક સુધીનો ડામર રોડ, સુજાતપુરા રોડ, નાની કડી રામજી મંદિરથી વિનાયક સિટી સુધીનો માર્ગ અને સરદાર બાગનું નવીનીકરણ પૂર્ણ કરવામાં આવ્યું છે. કડી હાઈવે ચાર રસ્તાથી અંડરબ્રિજ સુધી અને કમળ સર્કલથી ભાવપુરા ચોક સુધી આઇકોનિક રોડ બનાવવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આદુંદ્રા રોડ ઉપર કચરા પ્રોસેસિંગ પ્લાન્ટનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. થરાદ ખાતે મહારાણા પ્રતાપ ચોકમાં મેવાડના મહાન યોદ્ધાની 485મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો અને યુવાનોએ કાર્યક્રમમાં ભાગ લીધો. મહારાણા પ્રતાપ ચોકમાં સ્થાપિત પ્રતિમા પાસે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત સહિતના આગેવાનોએ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભિલોડા તાલુકાના ભાણમેર ગામમાં વરઘોડા દરમિયાન ફાયરિંગની ગંભીર ઘટના સામે આવી છે. નિવૃત્ત પીએસઆઈ કનૈયાલાલ બરંડા અને તેમના પુત્ર વૈભવે સર્વિસ રિવોલ્વરથી 5.6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું.
આ ઘટનામાં એક 9 વર્ષની બાળકી, એક આધેડ અને એક યુવક ઘાયલ થયા હતા. વરઘોડામાંથી પરત ફરી રહેલા લોકો પર અચાનક ફાયરિંગ થતાં નાસભાગ મચી ગઈ હતી અને ઘાયલોને પ્રથમ ભિલોડા અને ત્યારબાદ વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ભિલોડા પોલીસ અને જિલ્લા એલસીબી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને 108 એમ્બ્યુલન્સની મદદથી ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હિંમતનગરના રૂપાલ ગામે કોજણ નદી પર નવનિર્મિત ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બ્રિજ રૂપાલ, વગડી, સઢા, ભાવપુરા, પેડમલા, અડોપદરા, રાયગઢ સહિત 30 ગામોને જોડે છે. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. એ જ દિવસે આદવપુરા ગામે મેશ્વો નદી પર નવા ગઢા ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આ બ્રિજ અરવલ્લી અને સાબરકાંઠાના 100થી વધુ ગામને જોડશે. 6.44 કરોડના ખર્ચે બનનાર આ બ્રિજ 135 મીટર લાંબો હશે અને તેમાં 18 મીટરના 7 ગાળા હશે. કાર્યક્રમમાં જીઆઈડીસી પ્રમુખ શ્યામસુંદર સલુજા, ધાણધા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ કાંતિલાલ શાહ સહિત અનેક અધિકારીઓ અને ઉદ્યોગકારો હાજર રહ્યા હતા. પાટણની એક સોસાયટીમાં 11 વર્ષની બાળકી સાથે જાતીય સતામણી કરવાના કેસમાં સિક્યુરિટી ગાર્ડને સજા ફટકારવામાં આવી છે. આરોપી રામદેવભાઈ ઉર્ફે રામભાઈ મફતલાલ પંચાલ પાટણની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સુનિલ એમ ટાંકે દોષિત ઠેરવ્યા છે. કોર્ટે આરોપીને પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ સજા ફટકારી છે. કલમ 9 એમ 10 હેઠળ 5 વર્ષની સખત કેદ અને 20,000નો દંડ, કલમ 7 અને 8 હેઠળ 3 વર્ષની કેદ અને 20,000નો દંડ તેમજ કલમ 11, 12 અને 18 હેઠળ 3-3 વર્ષની કેદ અને 5-5 હજારનો દંડ ફટકાર્યો છે. દંડની રકમ ન ભરે તો વધુ 6-6 માસની સજા થશે. કોર્ટે 50,000 રૂપિયાનો દંડ પીડિત બાળકીને વળતર તરીકે ચૂકવવાનો આદેશ કર્યો છે. જો આરોપી દંડ ન ભરે તો પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા પીડિતાને વળતર અપાશે. મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિએ ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલા તંગદિલીના પ્રવર્તમાન વાતાવરણમાં જિલ્લાની સતર્કતા અને સજ્જતાની સમીક્ષા કરી હતી. તેમણે આપાતકાલમાં નાગરિક સંરક્ષણની ગતિવિધિઓ, આરોગ્ય સેવાઓ અને કોમ્યુનિકેશન નેટવર્ક સિસ્ટમ જાળવી રાખવા સહિતના વિષયોની સમીક્ષા કરીને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં પ્રવર્તમાન સ્થિતિમાં જિલ્લાના કંટ્રોલ રૂમ અને ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સતત કાર્ય રહે તે માટેના સ્પષ્ટ દિશા નિર્દેશો આપ્યા હતા, તેમજ તમામ બાબતોની ઝીણવટપૂર્વક માહિતી મેળવી હતી. વધુમાં આપાતકાલીન સ્થિતિમાં સંપર્ક જળવાઈ રહે તે માટે હોટલાઇન, સેટેલાઇટ ફોન જેવા દૂરસંચાર અને સંપર્કના વૈકલ્પિક માધ્યમોની ચકાસણી કરી લેવાની પણ તાકીદ કરી હતી. હાલની તણાવપૂર્ણ સ્થિતિમાં નાગરિક સંરક્ષણની સજ્જતા, સુરક્ષિત સ્થાનો, સેફ હાઉસની ઓળખ તેમજ પાણી, ખોરાક અને અન્ય સંસાધનોની પર્યાપ્ત ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવા પણ બેઠકમાં સૂચનાઓ આપી હતી. નાગરિકોને આવશ્યક વસ્તુઓનો અને પેટ્રોલ, ડીઝલ જેવા ફ્યુઅલનો પુરવઠો મેળવવામાં કોઈ તકલીફ ન પડે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. બેઠકમાં આરોગ્ય વિભાગ અને વાહન વ્યવહાર વિભાગ પણ પૂરી વ્યવસ્થાઓ અને મેન પાવર સાથે કોઈપણ વિકટ સ્થિતિને પહોંચી વળવા સજ્જ રહે તેવા નિર્દેશો પણ આ સમીક્ષા બેઠકમાં આપ્યા હતા. તેમણે સંવેદનશીલ વિસ્તારોની ઓળખ કરી લેવા તેમજ મોબિલાઇઝેશન અને ચેતવણી માટેની વ્યવસ્થા ચકાસી લેવાની સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. આ તકે જિલ્લાના તમામ અધિકારીઓની ઇમરજન્સી સિવાયની રજાઓ મંજૂર ન કરવા તેમજ હેડક્વાર્ટરમાં હાજર રહેવા અનુરોધ કર્યો હતો. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જીગોડા સહિત પ્રાંત અધિકારી સર્વશ્રીઓ, નાયબ કલેક્ટરશ્રીઓ, નાયબ મ્યુનિસિપલ કમિશનર એ બી મંડોરી સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, બીએસએફના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.